સુરતમાં ત્રીસમી માર્ચના રોજ સંસ્કાર ભારતી ઓડિટોરિયમ ખાતે રામાયણની થીમ પર એક એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો પચાસથી વધુ મહિલાઓને સન્માનિત કરવામાં આવશે. જે મહિલાઓ દ્વારા ઘર ઉપરાંત પોતાના અસ્તિત્વ અને ઓળખને વ્યક્ત કરતા કામ કરવામાં આવી રહ્યા છે, તેમને સન્માનિત કરવામાં આવશે. લેખા ઘીવાલાએ જણાવ્યું હતું કે જે મહિલાઓ કામ કરતા અચકાય છે તેમણે પ્રોત્સાહન મળી રહે, તેમને કંઈક મોટિવેશન મળી રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રકારનો પ્રોગ્રામ પ્રથમવાર થવા જઈ રહ્યો હોવાથી ઐતિહાસિક પ્રોગ્રામ થવાનો છે. અયોધ્યામાં બનેલા રામ મંદિરને બેઝ બનાવીને આ પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે. નિલેશભાઈ જાદવે કહ્યું કે આ પ્રોગ્રામને સપોર્ટ કરીને ખૂબ આનંદની લાગણી અનુભવવામાં આવી રહી છે. ઘણી મહિલાઓ કામ કરતા કરતા ઉદાસ થઈ જાય ત્યારે આ પ્રોગ્રામથી ખૂબ જ સપોર્ટ મળવાનો છે. એક્ટર પ્રશાંત બારોટ સહિતના કલાકારો પણ આ પ્રોગ્રામમાં અતિથિ તરીકે હાજર રહેશે. આ પ્રોગ્રામ ટીમ વર્કથી થવાનો હોવાથી ટીમના દરેક સભ્યો જે પણ જવાબદારી મળશે તે પૂર્ણ નિષ્ઠાથી બજાવવાના છે.
લેખા ઘીવાલા.
અ, અમે કંઈક સાંભળ્યું છે કે ફરી એકવાર સુરતની મહિલાઓ ઇતિહાસ રચશે, શું છે આ?
અ, તમે બરાબર સાંભળ્યું છે. અ, સુરતની મહિલાઓએ આગળ પણ ઘણી વખત ઇતિહાસ બનાવી ચૂકી છે અને આ અમારી કંપની દ્વારા એક પ્રયાસ છે કે અ, સુરતની મહિલાઓ કંઈક એવું કરવા જઈ રહી છે કે અત્યારે જે રામાયણનું થીમ ચાલે છે, બાવીસ જાન્યુઆરીથી જે રામાયણનું આવ્યું છે, તો એ જ વસ્તુને અમે આધાર આ એ જ વસ્તુને અમે બેઝ બનાવીને એક એવો એવોર્ડ ફંક્શન કે જેની અંદર અઢીસો જેટલી મહિલાઓને અમે સન્માનિત કરીશું. અને આ ફર્સ્ટ એવો પ્રોગ્રામ છે કે જે પ્રોગ્રામ રામાયણની થીમ ઉપર છે અને એના ઉપર વર્લ્ડ રેકોર્ડ બ્રેક થવાનો છે.
આ પ્રોગ્રામ ક્યારે અને ક્યાં થવાનો છે?
આ પ્રોગ્રામ ત્રીસ માર્ચ સાંજે પાંચ વાગે સંસ્કાર ભારતી સ્કૂલના ઓડિટોરિયમ હોલમાં.
કોને સન્માનિત કરશો?
હા, આ પ્રોગ્રામમાં અ, અમે લોકો જે પણ મહિલાઓ છે કે જે લોકો વર્કિંગ વુમન તમે કહી શકો કે જે ઘર ચલાવ્યા પછી પણ કંઈક એડિશનલ ઇન્કમ કરે છે પોતાના ફેમિલી માટે, તો એ બધી વુમનોને અમે સન્માનિત કરશું.
આ પ્રોગ્રામના સપોર્ટર કોણ છે?
પ્રોગ્રામના મેઇન સપોર્ટર નિલેશભાઈ જાદવ, ની- અ, નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ. અમે બધા એવું કહી શકીએ કે જેમના અ, અ, દ્વારા જ આ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, તેમનો મેઇન સપોર્ટ નિલેશભાઈ જાદવનો છે. અને along with that P G Automation, D Khushaldas Jewellers, Aura Jewellers, Topaz Furniture અને એક હજુ અ, જલપુરી, આ બધાના સપોર્ટથી અમે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ અને એમાં મેઇન સપોર્ટ નિલેશભાઈનો રહેશે અમારી.
આવો વિચાર ક્યાંથી આવ્યો?
અ, આવો વિચાર આવવાનું કારણ એ છે કે ઘણી બધી મહિલાઓ કામ કરતી હોય છે અને ઘણી મહિલાઓ ઉદાસ પણ થઈ જતી હોય છે, પણ જો આપણે સન્માનિત કરીએ મહિલાઓને તો જે મહિલાઓ અ, અચકાય છે કામ કરતા એ પણ આગળ આવીને આગળ વધીને કામ કરી શકે, તો એના માટે અમે આ પ્રોગ્રામ આયોજન કર્યું છે.
આ પ્રોગ્રામના મુખ્ય અતિથિ કોણ?
આ પ્રોગ્રામના મુખ્ય અતિથિ અતિથિ બોલિવૂડ એક્ટર પ્રશાંત બારોટ, જેમણે સોથી પણ વધારે મૂવીમાં કામ કર્યું છે, અને સાથે ઝાહિર હકીમ સર, જે સાયબર ક્રાઇમમાં અત્યારે અવેરનેસના બહુ સારા પ્રોગ્રામ કરે છે, અને એમની જ સાથે આપણા સુરતના લાડકા આરજે દેવાંગ, જેને આપણે આરજે દેવલો કરીને અ, સાંભળીએ છીએ, અ, તેઓ બધા જ અમારા પ્રોગ્રામના મુખ્ય અતિથિ તરીકે આવશે.
તમે બધા આ પ્રોગ્રામમાં શું ભૂમિકા ભજવશો?
આ પ્રોગ્રામની અંદર દરેકની પોતપોતાની અલગ અલગ ભૂમિકા છે. આ એક ટીમ વર્ક છે. આ કોઈ એક સિંગલ વ્યક્તિ દ્વારા આ કામ નથી થવાનું, પોસિબલ નથી. તો આ એક ટીમ વર્ક છે અને જેની અંદર આખી ટીમ દરેક પોતાની જે પણ જવાબદારી છે એ એકદમ બરાબર અલગ નિભાવશે એમની જગ્યા પર, અને આ બધાની જ જવાબદારીઓની સાથે જ આ પ્રોગ્રામ, અમારો આવનારો પ્રોગ્રામ સફળ થશે.
નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ, તમને કેમ એવું લાગ્યું કે આમાં સહભાગી થવું જોઈએ?
નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ જે રિયલ એસ્ટેટ બિઝનેસ સાથે સંકળાયું છે ને કંપનીનો એક ઉદ્દેશ પણ એવો છે કે જે કંપનીની અંદર આજે તમે જો ટીમ મેમ્બર, એમ્પ્લોય જે છે, નાઇન્ટી પર્સન્ટની ઉપર મહિલાઓ જ છે અને મહિલાઓ દ્વારા જ આ કંપનીનું આખું આ જે બી કામકાજ થઈ રહ્યું છે. અને પીજી ક્લિકના જે ફાઉન્ડર જે લેખાબેન ઘીવાલા છે, એમણે પણ મહિલાઓને લઈને ઘણી એક્ટિવિટી, ઘણા કાર્યો કર્યા છે. એમણે પોતે મહિલા થઈને આજે એટલા બધા બિઝનેસમેનને એટલા બધું ઇવેન્ટ્સો કરે છે. એમનેથી પ્રેરણા લઈને અને એમનું આ કાર્યક્રમ જોઈને મને પણ એક પ્રોત્સાહન મળ્યું કે હું પણ એમના આ કાર્યક્રમમાં સહભાગી થાવ. એને લઈને હું એમની સાથે આ કાર્યક્રમમાં જોડાયો છું.
રામાયણ પર આધારિત કેમ?
રામાયણ પર આધારિત થીમ એટલા માટે હતી કે બાવીસ જાન્યુઆરીએ જે આપણે રામ જન્મભૂમિમાં જે મંદિર બનાવવામાં આવ્યું અને ત્યાં આગળ આપણા સનાતન ધર્મનો જે રીતે પ્રચાર કરવામાં આવ્યો, આખા ભારતને એક રામમય બનાવવામાં આવ્યું, તો અમે ઈચ્છીએ છીએ કે અમે સુરતમાં એ જ પ્રોગ્રામને ને એ જ ભાવનાને વધારે આગળ વધારીએ, એટલે અમે લોકોએ રામાયણની થીમ ઉપર આખો પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે.
આ પ્રોગ્રામને લઈને કેટલા એક્સાઇટેડ છો?
આ પ્રોગ્રામને લઈને ઘણા જ બધા એક્સાઇટેડ છે, કારણ કે રામની ઉપર તો થવા જઈ રહ્યું છે, પણ જ્યાં રામ હોય છે ત્યાં સીતા હોય છે. અને અમારું એવું માનવું છે કે દરેક મહિલા એક સીતાની જેમ જીવન જીવે જ છે. દરેક મહિલા પણ પોતાની રોજની લાઈફમાં ક્યાંક ને ક્યાંક અલગ અલગ ક્ષેત્રમાં અથવા તો અલગ અલગ સવાલોને લઈને અગ્નિ પરીક્ષા આજની તારીખમાં પણ મહિલાઓ આપે જ છે. તો બસ એને ધ્યાનમાં લઈને જ અમે લોકોએ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને આખી ટીમનું એક્સાઇટમેન્ટ ખૂબ જ વધારે છે, કારણ કે આ અમારા બધા જ માટે એક નવો અનુભવ છે.
Thank you.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.